નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેક ઝોન દુર્ઘટનામાં બાર નિર્દોષ બાળકોના મોત નીપજ્યા હતા. તે મામલે એસઆઈટીની ટીમ દ્વારા કોટિયા પ્રોજેક્ટ્સના બિનિત કોટીયાની ધરપકડ કરી અદાલતમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ દરમિયાન વડોદરા યુથ કોંગ્રેસના પ્રમુખ કુલદીપસિંહ વાઘેલાએ બિનિત કોટીયાનું મોઢું કાળું કર્યું હતું. વડોદરાના હરણી લેકઝોન દુર્ઘટનામાં બાર નિર્દોષ બાળકો અને બે શિક્ષિકાએ જીવ ગુમાવ્યા હતા. આ દુર્ઘટના પાછળ કોટિયા પ્રોજેક્ટ્સના ભાગીદારો સહિત લેકઝોનના મેનેજર અને બે બોટ ઓપરેટરો મળી કુલ ઓગણીસ સામે પોલીસે ગુનો નોંધ્યો છે. ત્યારે ઘટનાના પાંચમા દિવસે બિનિત કોટિયાની ધરપકડ કરવામાં આવી હતી. તાજેતરમાં ઝડપાયેલા બિનિત કોટિયા ફરસાણનો વ્યવસાય કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. એસઆઈટીની ટીમ દ્વારા ગઈકાલે બિનિત કોટિયાને અદાલતમાં રજૂ કરી વધુ તપાસ માટે રિમાન્ડની માંગણી કરી હતી. અદાલતે તમામ દલીલોને ધ્યાનમાં રાખી બિનિત કોટિયાના સાત દિવસના રિમાન્ડ પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા હતા.
વડોદરાની અંદર હરણી તળાવની અંદર જે દુર્ઘટના થઈ છે અને બાર બાળકો અને બે શિક્ષકોના અપમૃત્યુ થયેલા છે, જેની પાછળ જે કોઈ જવાબદાર વ્યક્તિઓ છે તેની અંદર કોટિયા મેસર્સ પ્રાઇવેટ લિમિટેડના જે પ્રોજેક્ટના ભાગીદાર જે છે એ ભાગીદારની પોલીસે આ તપાસના કામે અટકાયત કરેલી છે. આજે પોલીસે આ આખા બનાવની ઝીણવટભરી તપાસ થાય અને આ આરોપી કઈ રીતે આમાં ઇન્વોલ્વ છે, કેટલા લાઈફ જેકેટ હતા, કેટલા લાઈફ જેકેટની કન્ડિશન સારી હતી, બાળકોને લાઈફ જેકેટ હતા તો આપવામાં આવ્યા છે કે નથી આવ્યા, કેમ નથી આપ્યા, ઓવર કેપેસિટીની બોટની અંદર બેસાડવાની જે બનાવ બન્યો અને આવો ગંભીર કરુણ બનાવ બનવા પાછળ આ ભાગીદારોએ કોર્પોરેશનનો કોન્ટ્રાક્ટ મેળવ્યા પછીથી આ ગુનાહિત બેદરકારી જે રાખી છે એની તલપરસી તપાસ કરવા માટે પોલીસે આજે જે આરોપી પકડાયો છે બિનિત કોટિયાને દસ દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી કોર્ટમાં. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યા પછીથી આ રિમાન્ડ અરજીની દલીલો થયા બાદ નામદાર કોર્ટે સાત દિવસના એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આ આખા ગંભીર પ્રકારના બનાવની ઝીણવટભરી રીતે તપાસ થાય, આમાં કોણ કોણ સંડોવાયેલું છે, કોની નિષ્કાળજી છે, કોની બેદરકારી છે, કોના કહેવા પર આ થયું છે, આની પાછળ કોણ કોણ ઈસમો જોડેલા છે, એ તમામ માહિતી મેળવવા માટે પોલીસને સાત દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે.
તો બીજી તરફ વડોદરા યુથ કોંગ્રેસના પ્રમુખ કુલદીપસિંહ વાઘેલાની જાણવા મળ્યું છે કે કોર્ટમાં રજૂ કરેલા આરોપી બિનિત કોટીયાનું વડોદરા યુથ કોંગ્રેસ પ્રમુખ કુલદીપસિંહ વાઘેલા સહિત કાર્યકરોએ મોઢું કાળું કર્યું હતું અને લેકઝોનના કોન્ટ્રાક્ટરોને કડક સજા કરવાની માંગ કરી હતી. ત્યારે ત્યાં હાજર પોલીસે યુથ કોંગ્રેસના પ્રમુખ કુલદીપસિંહ વાઘેલાની ધરપકડ કરી હતી.
મુખ્ય ગુનેગાર છે, મુખ્ય પાર્ટનર છે, ત્યારે અમે એનું મોઢું કાળું કરી વિરોધ નોંધાવ્યો છે કે આ લોકોને છોડવામાં ના આવે, સખતમાં સખત સજા કરવામાં આવે અને એમને એમને સામે એમને ફાંસીની સજા આપવી જોઈએ, કારણ કે નફાખોરી માટે નિર્દોષ બાળકોનો ભોગ લીધો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.